વડોદરા ગ્રામીણા વર્ણામાં પોલીસ સ્ટેશન ના ક્ષેત્રપિંદી ના ગુનામાં છલા 6 માસથી વોન્ટેડ તથા નામદાર કોર્ટ ના કુલ ચાર સજા વરણ તાકામે તેમ જ કુલ બે પકડ વરણ તાકામે છલા ઘણા સમયથી પોલીસ પકડ થી દૂર ભાગતા આરોપીને વેડજ પોલીસે ઝટપી પાડીને તેને જેલ હવાલા કર્યો છે પોલીસ મહાનિરીક્ષક સંદીપ સીર વડોદરા રહીજી વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયૂર ચાવરાના નાઓએ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પરિરામ કાર્યવાહી કરવા સૂચના આપી હોય तथा नायब पुलिस अधीक्षक पीएल चौधरी जम्बूसर विभाग जम्बूसर तथा पुलिस इंस्पेक्टर बीएम चौधरी वेड़च पुलिस स्टेशन तथा इंचार्ज पुलिस इंस्पेक्टर एबी वी पाणमिया वेड़च पुलिस स्टेशन नाव मार्गदर्शन हेठ भरतदान करसनदास तथा तणसा भाई गमन भाई જેઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે તથા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે વડોદરા ગ્રામ્યના વરણામાં પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં છેલ્લા છ માસથી વોન્ટેડ તથા નામદાર કોર્ટના કુલ ચાર સજા વોરંટના કામે તેમજ કુલ બે પકડ વોરંટના કામે છેલ્લા ઘણા સમયથી પોલીસે પકડથી દૂર ભાગતા આરોપીને પાદરા નજીક આવેલ નર્મદા કેનાલ ચોકડી ખાતેથી ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ સબજેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે પોલીસે અર્જુનભાઈ સોમાભાઈ ગોહિલ ઉમરવર્ષ સુડતાલીસ રહે દાભા ગોહિલ ફળિયુબ તાલુકા જંબુસર જિલ્લા ભરૂચનાને ઝડપી પાડીને તેને સબજેલ ખાતે ધકેલી દીધો છે